પરિત્રાણ પરાયણ સર્વસ્યાર્તિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. નમો સવિત્રે જગદેક ચક્ષુષે જગત પ્રસૂતિ સ્થિતિનાશ હેતવે. ત્રયમયાય ત્રિગુણાત્મધારિણે વિરંચિ નારાયણ શંકરાત્મને. ધ્યાય નિત્યમહેશં રજતગિરિનિભં ચારુચંદ્રાવતંસં રત્નાકલ્પોજ્વલાંગં પરશુમૃગવરા ભીતિહસ્तं પ્રસન્નં પદ્માસીनं સમન્તાत् સુતમમર્ગણૈ વ્યાઘ્રકૃતિં વસાनं વિશ્વાદ્યં વિશ્વવંદ્યં નિખિલભયહરં પંચવક્ત્રં ત્રિનેત્રં વંશિવિભૂષિતકરાन् નવનીરદાવાत् પીતાંબરા ધરુણબિંબફલાધરોષ્ઠા પૂર્ણેન્દુસુંદરમુખાत् અરવિંદનેત્રા કૃષ્ણાत् પરમ કિમપि તત્ત્વમહં ન જાને. અંજની ગર્ભસંભૂतं કપીન્દ્રં સચિવોત્તમં રામપ્રિયં નમસ્તુભ્યં હનુમન રક્ષ સર્વદા. યોગેન્દ્રાય નમઃ તસ્મૈ શુકાય બ્રહ્મરૂપિણ
છે હજી કામ વાળું, એક કામ વાળું છે બેન. એને હાથ જણાવ્યા.
સંસાર સર્પદષ્ટં
છોકરાઓને કે ને ન્યા આ છોકરાઓ નથી આવી. આ બધા છોકરાને લઈ જા ને.
કૃષ્ણદા ત્વમંકત.
આ ના એકાદા બેન લઈ જા.
બોલે બાલ કૃષ્ણલાલ કી જય.
આ જા, આ જા, બે બધા જાવ તો ભાઈ ભેગા જાવ, જાવ ગાડલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
આ આને બધા નપાવી દે ભાઈ.
જય મુરલી મનોહર નંદલાલા, જય મુરલી મનોહર નંદલાલા. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા. જય મુરલી મનોહર નંદલાલા, જય મુરલી મનોહર નંદલાલા. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા. જય મુરલી મનોહર નંદલાલા, મુરલી મનોહર નંદલાલા. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, જય મુરલી મનોહર નંદલાલા. ઓ જય મુરલી મનોહર નંદલાલા. કરારવિંદે ન પદારવિંદં મુખારવિંદે વિનિવેશયન્તં વટસ્ય પત્રસ્ય પુટે શયાનં બાલં મુકુંદં મનસા સ્મરામિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જીહવે પિબસ્વા મૃતમે તદેવ ગોવિંદ દામોદર માધવેતિ. વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારિપાદા પ્રીતચિત્તવૃત્તિ દધ્યાદિકં અવસાદવોચ ગોવિંદ દામોદર માધવેતિ.
ગાડલા ઉપર પાથરો હમણાં. લાલા પાથર.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સ્વમવ્યાપ્યયોગમ પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ.
આ જપ કરવા જા.
સુખં શયાના નિલયે નિજેપી
ચાલે હાલે લઈ દે તમારે એટલે સરખું આવી જાય.
નામાનિ વિષ્ણો પ્રવદંતિ મર્ત્યા તે નિશ્ચિतं તન્મયતાં વ્રજન્તિ.
હા, ગાડલા ઉપર ભારી
ગોવિંદ દામોદર માધવેતિ. જીહવે સદૈવ વ્રજ સુંદરાણી નામાનિ કૃષ્ણ મનોહરાણી સમાસ્ત ભક્તાર્તિ વિનાશનાની ગોવિંદ દામોદર માધવેતિ. સુખાવસાને ઇદમે વસારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ. શ્રી કૃષ્ણ રાધા વરગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ જીવે પિબસ્વા મૃતમે તદેવ ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જન્માદ્યસ્ય યતો જનાદ્યાદિતરાટ સ્વાર્થેષ્વભિઘ્નસ્વદા તેને બ્રહ્મહૃદાયાદિકવયે મુહ્યન્તિ યત્સૂરયઃ. તેજો વારિમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકં સત્યં પરમ ધીમહિ. સત્કર્મની અંદર અનેક પ્રકારના વિઘ્ન આવતા હોવાથી આ સત્કર્મની નિવૃ સર્વની એ વિઘ્નોની નિવૃત્તિ માટે મંગલાચરણની આવશ્યકતા છે. કથામાં બેસીએ ત્યારે મંગલાચરણ કરીને બેસવું પડે છે. શાસ્ત્રમાં તો ત્યાં સુધી કહ્યું છે કે દેવતાઓ પણ સત્કર્મની અંદર વિઘ્ન કરે, દેવોને ઈર્ષા થાય કે અમારા નારાયણનું ધ્યાન કરશે તો અમારા જેવો થઈ જશે, અમારી પદવી ઝૂંટવી લેશે. પ્રત્યેક કાર્યના આરંભની અંદર મંગલાચરણ, ભાગવતજીની અંદર ત્રણ મંગલાચરણો આપેલા છે. પેલા સ્કંદની અંદર વ્યાસદેવનું મંગલાચરણ છે, બીજા સ્કંદની અંદર સુખદેવજી મહારાજનું ને સમાપ્તિની અંદર સુતપુરાણીનું મંગલાચરણ. પથારીમાં પડ્યા પછી જ મનુષ્યના પાપ વધે છે અને એટલે સવારમાં મંગલાચરણ કરો, મધ્યાહને જમ્યા પહેલા મંગલાચરણ કરો અને રાત્રે સુતા પહેલા મંગલાચરણ કરો. વ્યાસજી ભગવાનનું ધ્યાન કરતા બોલ્યા છે કે સત્યમ પરમ ધીમહિ, અમે સત્ય સ્વરૂપ એવા પરમાત્માનું ધ્યાન કરીએ છીએ. કોઈ દેવનું નામ લેવામાં આવ્યું નથી, કેમ કે કોઈ પણ એક વિશિષ્ટ નામ લેવામાં આવ્યું હોત તો એમ માનત કે આ એ લોકોનો ગ્રંથ છે. સત્ય એ વિનાશી છે, સત્યવાદી છે, સત્યનો કોઈ દિવસ વિનાશ થતો નથી. એવા સત્ય સ્વરૂપ સચ્ચિદાનંદ પરમાત્માને શરણે અમે જઈએ. ધ્યાન કરો, બીજા કોઈ દેવનું ચિંતન કરશો નહીં, કોઈ જીવનું ધ્યાન કરશો નહીં, કોઈ જડ વસ્તુનું ધ્યાન કરશો નહીં. ધ્યાન કરવું હોય તો કેવળ શ્રી કૃષ્ણનું ધ્યાન કરો. અનેક જન્મોથી આ મનને રખડવાની ટેવ પડી છે. ધ્યાનમાં બેસશો તો પ્રથમ વિષયો દેખાય અને એ ન દેખાય એના માટેનો કોઈ ઉપાય તો હા, એને માટેનો ઉપાય એમ છે કે ધ્યાન કરતા જ્યારે મન ચંચળ બને ત્યારે પરમાત્મા નામનું ઉચ્ચ સ્વરથી કીર્તન કરો. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. આવી રીતે મોટેથી કીર્તન કરો એટલે જે વસ્તુનું તમે બોલ ઉચ્ચારણ કરશો ને હૃદયની અંદર એ વસ્તુ સ્થાપિત થઈ જશે. વાણી કીર્તન કરે, આંખ દર્શન કરે ને ત્યારે મન શુદ્ધ થાય, મન શુદ્ધ થાય ત્યારે ધ્યાન થાય છે. ભાગવતની અંદર વારંવાર આવે ધ્યાન કરો, જપ કરો. એક એક ચરિત્રની અંદર આ સિદ્ધાંતનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પુનરુક્તિ દોષ નથી. એક સિદ્ધાંતને બરાબર બુદ્ધિની અંદર ઠસાવવો હોય ને તો એને વારંવાર કહેવો પડે છે. ધ્યાન વગર ઈશ્વરનો સાક્ષાત્કાર થતો નથી. વસુદેવ અને દેવકી કારાગૃહની અંદર પુરાયા પછી અગિયાર વર્ષ ભગવાનનું ધ્યાન કર્યું. અગિયાર વર્ષ અને બાવનમે દિવસે ભગવાન એમને પ્રાપ્ત થયા હતા. જે બતાવે છે કે જો મનુષ્ય ધ્યાન કરે તો બાર વર્ષે એનું સત્કર્મ પાકે છે અને પરમાત્મા એના ઉપર દયા કરે છે. અને પરમાત્મા જેવો કોઈ દયાળુ નથી. એ કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. ઓ કરુણાના, તારી કરુણાનો કોઈ પાર નથી. જગતની ઉત્પત્તિ એ લીલા છે, જગતની સ્થિતિ એ લીલા છે અને જગતનો વિનાશ પણ એ ભગવાનની લીલા માનવામાં આવે છે. વિનાશની અંદર પણ પરમાત્માના સ્વરૂપની અંદર ફેરફાર થતો નથી. મહાભારતની અંદર કુરુક્ષેત્રના મેદાનની અંદર જે યુદ્ધની અંદર સર્વ કૌરવોની સમાપ્તિ થઈ જાય છે ને પછી પાંડવોને લઈને કૃષ્ણ ભગવાન માં ગાંધારીને મળવા જાય છે. અને એ વખતે જ્યારે એમને વંદન કરવામાં આવ્યા ત્યારે ગાંધારીએ કૃષ્ણને જોતા વેત શાપ આપ્યો કે મારા વંશની અંદર તે એક પણ રહેવા દીધો નથી, જા તારા વંશની અંદર કોઈ રહેશે નહીં, તારા વંશનો વિનાશ થઈ જશે. આવો માતાએ શાપ દીધો. અને એ વખતે ભગવાન બીજી વખત ગાંધારીને વંદન કર્યું, માં સારું કર્યું તે મને શાપ દીધો.
માં હું વિચાર કરતો હતો કે આ ભૂમિનો ભાર તો મેં ઉતાર્યો છે, પણ મારાનો વિનાશ હું કેવી રીતે કરીશ? સારું થયું તે મને શાપ આપ્યો. અને એટલે જ એવા ભગવાનની સ્તુતિ કરતા કહેવાય છે કે શાંતાકારમ ભુજગ શૈલમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદસમ મેઘવર્ણમ. શાંતાકારમ, સર્પના ઉપર શયન કરવાનો વખત આવે ને તોય જેના આકારમાં ફેરફાર થતો નથી એવા ભગવાન નારાયણ છે. સત્ય વિનાશી છે, અબાધિત છે, સત્યનો કોઈ દિવસ વિનાશ થતો નથી. સુખ દુઃખ લાભ અને હાનિની અંદર પરમેશ્વરનું સ્વરૂપ બદલાતું નથી. વ્યાસજીએ કોઈ વિશિષ્ટ વસ્તુનું નામ આપીને ધ્યાન કરવાનું કહ્યું નથી, કારણ કે આ સંસારની અંદર લોકોની રુચિ, લોકોની માન્યતા, લોકોના વિચાર જુદા જુદા છે. અને એટલે જ શિવ મહિમ્ન સ્તોત્રની અંદર પુષ્પદંત મહારાજે બહુ સુંદર લખ્યું છે, ત્રયી સાંખ્યમ યોગમ પશુપતિમતો વૈષ્ણવમિતિ પ્રભિન્ને પ્રસ્થાને પરમિદમદપથ્યમિતિ ચ રુચીનાં વૈચિત્ર્ય જજુકુટિલનાનાપથજુષાં નૃણામેકો ગમ્યં તમસી પયસામર્ણવયમ.
હાલીને આવી.
પોતપોતાની રુચિ અનુસાર મનુષ્ય દરેક વસ્તુ અલગ અલગ પ્રકારની પસંદ કરે છે. એટલે કોઈ પણ વસ્તુનું ધ્યાન કરવાનું વિશિષ્ટ નામ આપ્યું નથી. કહ્યું છે કે સત્યમ પરમ ધીમહિ. ભગવાન કૃષ્ણ ઉદ્ધવને ઉપદેશ આપતા એમ કહે છે કે ઉદ્ધવ, આ બધું ખોટું છે, હું એક જ સાચો છું, એ વસ્તુ સત્ય છે. જગત અસત્ય છે, ઈશ્વર એ જ સત્ય છે. રૂપિયો ખોટો હોય તો એના ઉપર મોહ થતો નથી. એમ આ ખોટા અને અસત્ય જગત ઉપર મોહ ન કરવો, આ જગત મિથ્યા છે એમ માનીને અંદર વ્યવહાર કરવામાં આવે, પરમાત્માનું ધ્યાન કરવામાં આવે તો એક દિવસ પરમાત્મા અવશ્ય આપણા ઉપર કૃપા કરે છે. પણ છતાં આપણને એમ લાગે કે આ જગત સાચું છે, એનું શું કારણ છે? તો એનું એક કારણ છે કોઈ ગરીબ માણસે સાચા મોતીનો હાર પહેર્યો હોય તો એનું પદ, એની પ્રતિષ્ઠાને હિસાબે કોઈ માનશે નહીં કે આ માણસે સાચા મોતીનો હાર પહેર્યો. પણ રાજા માણસ હોય ને એણે ખોટા મોતીનો હાર પહેર્યો હોય તો એની પદ પ્રતિષ્ઠાના હિસાબે માનીએ કે એમણે સાચા મોતીનો હાર પહેર્યો છે. એમ આ જગત એ ખોટા મોતીની માળા છે, ખોટા મોતીનો હાર છે, પણ પરમાત્મા રૂપી રાજા એ પોતાના ગળામાં ધારણ કરેલો છે. આ સંસાર ભગવાનની અંદર સમાયેલો છે અને એટલે આપણને આ સાચો લાગે છે. ધર્મ ક્રોધિકેતોત્ર પરમો નિર્મત્સરાણામ સતામ વેદ્યં વાસ્તવમત્ર વસ્તુ શિવતમ ત્રાપુત્રયનમૂલનમ. શ્રીમદ્ભાગવતે મહામુનિકૃતે કિં વા પરેશ્વર સદ્યોરદ્યવરુધ્યતે તર્કૃતિવે શુશ્રુવિસક્ષણા. ભાગવતના પહેલા સ્કંદના પહેલા અધ્યાયનો આ બીજો શ્લોક એ ભાગવતની પ્રસ્તાવના રૂપ છે. ભાગવતજીનો મુખ્ય વિષય કયો? ભાગવતનો અધિકારી કોણ? એનું વર્ણન આ શ્લોકની અંદર કરવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવતની અંદર પ્રાણી માત્ર ઉપર દયાવાળા અને મત્સરથી રહિત એવા સત્પુરુષોનો કેવળ આરાધન રૂપ નિષ્કામ પરમ ધર્મનું વર્ણન કરવામાં આવ્યું છે. એમાં જે પરમાર્થ રૂપ છે, જે પરમ સુખને આપનારું છે, આધ્યાત્મિક છે, આધિભૌતિક અને આધિદૈવિક આવા ત્રણ પ્રકાર આપને દૂર કરનારું એ પરમાત્મા સ્વરૂપ વસ્તુ આ શ્રીમદ ભાગવતજીની અંદર વર્ણન કરવામાં આવ્યું છે. રોજિકેતોત્ર ધર્મ, કેવો ધર્મ? કે જે ધર્મની અંદર બિલકુલ કપટ નથી. ભગવાને કહ્યું છે ને ગીતાની અંદર, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચ. આશા ન રાખે, ફળની આશા રાખીને કર્મ કરવામાં આવે ને એ કર્મ એ કપટવાળા કર્મો કહેવાય. કર્તવ્ય છે કે મનુષ્ય સારા કર્મો કરવા ફળની આશા વગરના, અને જેની અંદર કોઈ પણ કામના હોય, જેની અંદર કોઈ પણ પ્રકારના ફળની ઈચ્છા હોય ને, એ ધર્મ એ ધર્મ નથી. એ તો એક પ્રકારનો વેપાર છે, એક પ્રકારનો વિનિમય છે. સેવાનું ફળ સેવા છે, સેવાનું ફળ મેવા નથી. સંતો કહી ગયા.